રાજકોટ શહેરના ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે રાષ્ટ્રીય ધોરીમાર્ગોના બાંધકામ અને જાળવણી શાખાના ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલ હતી જેમાં હકીકત એવી હતી કે આ કામના જે આરોપી હતા રાજેશભાઈ વ્રજલાલભાઈ હિંગોળ એ ઇવનિંગ પોસ્ટ નામના પ્રેસના તંત્રી છે એમના દ્વારા અવારનવાર ફરિયાદીની ઓફિસમાં જઈ ફરિયાદીને ધમકાવવામાં આવતા હતા કે તમે તમારા હેઠળ આવતી દરેક વિભાગીય કચેરીના દર મહિને દસ હજાર લેખે મને પચાસ હજાર કુલ મહિનેના હપ્તા આપો અન્યતા હું તમારા વિશે નેગેટિવ ન્યૂઝ છાપીશ અને આરટીઆઈ કરીને તમારી અંગત મિલકતની માહિતી કઢાવીને તમારા વિરુદ્ધ એસીબીના ખોટા કેસમાં તમને હું ફિટ કરાવી દઈશ આ રીતની ધમકીઓ આપવા આપતા હતા તો આ બાબતે માનનીય સીપી સર અને માનનીય એડિશનલ સીપી સરના માર્ગદર્શન હેઠળ રાજકોટ ડીસીબીની ટીમ દ્વારા બી એનએસની કલમ ત્રણસો આઠ છ અને બીએનએસની કલમ બસો એકવીસ મુજબ એક ગુનો દાખલ કરી જે આરોપી રાજેશભાઈ વ્રજલાલભાઈ હિંગોળ છે એમને અટક કરવામાં આવેલ છે અને એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આરોપી દ્વારા ફરિયાદીને અવારનવાર કહેવામાં આવતું હતું કે તમારાથી પહેલાં પણ જે સાહેબ હતા એ સાહેબો દ્વારા મને આ રીતે પૈસા આપવામાં આવતા હતા પણ અમે વેરીફાઈ ઇન્વેસ્ટિગેશન દરમિયાન કરીશું કે ભાઈ આ રીતે કેટલા માણસોને બ્લેકમેલ કરે છે અને મારી જાહેર જનતાને અપીલ છે કે આરટીઆઈના નામે અથવા કોઈ પણ પ્રેસ મીડિયાના નામે આપની પાસેથી ખંડણી માંગે અથવા પૈસાની ગેરકાયદેસર માંગણી કરે તો આપ રાજકોટ શહેર પોલીસનો બેજેજક સંપર્ક કરો એમના વિરુદ્ધ કાર્યવાહી કરીશું આ આરોપી દ્વારા કહેવામાં આવ્યો છે કે મને પૈસા મળતા હતા ખરેખર મળતા હતા કે કેમ આ બાબતે અમે તપાસ કરીશું હજુ સુધી અમને એક જ ડિપાર્ટમેન્ટ દ્વારા ફરિયાદ મળી છે અને ભવિષ્યમાં આ રીત આ નામના આરોપી દ્વારા કોઈ પણ માણસથી પૈસાની ઉગરાણી કરવામાં આવેલ હોય તો અમારો સંપર્ક કરે